વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે છે અગિયારસ ને અગિયારસના બધાને ઝાઝા જય શ્રી કૃષ્ણ. ને વાતાવરણ 2-3 દિવસથી તો બહુ ખરાબ હતું અને આજે તો પાછો વરસાદ એવો તૂટી પડ્યો. ટ્યુશનમાંથી ખાલી ઘરે પહોંચીને મેં સિગ્નલ બંધ થઈ ગયું ને ત્યાં તો આમ હું તો આખી પલ્લી ગઈ. ને જો અમારે અગિયારસ છે, સફરજન આવી ગયું છે અને કાચી કેરી આવી ગઈ છે. કેમ કે આ બેયને બે ભાઈને શું ખાવું છે?
કાચી કેરી.
કાચી કેરી. બેયને મસ્ત રેડી કરી દીધા છે, પણ કામ કરવાનું બાકી છે, એટલે કામને એવું બધું કરી લઈએ, ત્યાં બે ટીવી જોવે, કેરી ખાઈ લે અને પછી પાછા ફરીથી મળીએ કામ કરીને. સરસ મજાના કામને એવું તો બધું પતાવવું જ જોશે. તો ત્યાં સુધી બાય બાય, થોડીક વાર કામ કરીને પછી ફરીથી મળીએ. શું થયું? બગડેલી નીકળી? જો આમ જ થાય, બહારથી કેટલી સરસ હતી અને અંદરથી બગડેલી નીકળી.
અસલ છે એમ.
પાકી ગઈ છે થોડીક, એટલે લાવો મને એક જ ચીર આપો તો કેવીક લાગે છે.
પાકી ગઈ છે. આ જાઓ.
વાળ તો આમ એવા ચીપકી ગયા છે ને, ચીપકેલા થઈ ગયા. એમ થોડીક થોડીક છે ને પાકી ગઈ છે એટલે એવું થાય છે.
કાંઈ નહીં, આ ગોઠલી પાકી ગઈ છે.
હા,
લ્યો, ગોઠલી કાઢી લીધી, થઈ ગઈ ને વેતી એટલે આ મેહુલ ઓલું ખમણીને નાખ.
બહુ ખાટી આવી. નથી બરે જ મીઠું આપો, એમાં બોળી બોળી ખવાય. એમ કઈ લિસ્ટીપ ન કરવાની હોય કેરીથી. જો સૂકી ભાજી બનાવવાની છે તો મેં બધુંય તૈયાર કરી લીધું છે. ટામેટા બટાકા સુધારાઈ ગયા છે, તેલ મુકાઈ ગયું, મરચાઈ તે તળવાના છે. આમ બધી વસ્તુ જો સરસ મજાની થઈ ગઈ છે રેડી. અને અહીંયા કર્યું છે આપણે આગળ છે કેરી અને ચીભડાનું સલાડ, એટલે હજી આમાં ચટણી ને મીઠું ને એવી બધી વસ્તુ છે ને એ નાખવાની બાકી છે. એટલે સૂકી ભાજી કરવાની છે ને રોટલી કરવાની છે. કોઈને ભાઈ બહુ કાંઈ ભૂખ નથી તો સૂકી ભાજી સાથે રોટલી ખાઈ લેશે અને અમે સૂકી ભાજી ને ફ્રૂટ ને સલાડ ને એવું બધું ખાઈ લેશું. તો ચાલો હવે સૂકી ભાજી છે ને હું ફટાફટ પહેલાં વઘારી નાખું.
બધાના ઘરે રસોઈ તો બનતી જ હોય છે, પણ બધાના ઘરે અલગ અલગ બનતી હોય છે. તો હું આજે અહીંયા સૂકી ભાજી વઘારું છું. તો ચાલો, મને થયું કે હું પણ થોડુંક શેર કરી દઉં. તો સૂકી ભાજી વઘારવા માટે બટાકાને બાફી લીધા છે, ત્યારબાદ ટામેટું છે એને કટ કરી લીધું છે અને આ રીતે હું મરચાંને પણ કટ કરી રહી છું. સાથે સાથે નીલને સ્કૂલે જવાનો સમય છે, પણ આજે સેટરડે છે, તો સેટરડે એને મારે આજે છે સૂકો નાસ્તો મૂકવાનો હોય, નહીં તો એના નાસ્તાની પ્રિપેરેશન પણ મારે સાથે સાથે કરતી રહેવી પડે. મરચાં એકદમ મોળા હતા તો મેં 3થી 4 જેટલા મરચાં એડ કરી દીધા છે. અને મમ્મી કહીને ગયા હતા કે આ લાલ મરચાં સૌથી પહેલાં તળી નાખજે, તો મેં સૌથી પહેલાં મરચાં તળવા માટે મૂકી દીધા, પણ મરચાં તો બહુ ઉડ્યા હો, ખરેખર મારો ગેસ ને બધું જ ખરાબ કરી નાખ્યું આ મરચાએ. કંઈ વાંધો નહીં, મરચાં આપણે તળી લીધા છે. અને અમારી બાલ્કનીમાં ઓર્ગેનિક લીમડો છે, તો તેને હું ભૂલી ગઈ હતી લાવવાનું, તો તેલ મૂકીને રાઈ નાખી દીધી. રાઈ તતરે ત્યાં સુધીમાં હું ફટાફટ દોડીને લીમડો લઈને આવી ગઈ. લીમડો લઈને આવી ગઈ ત્યાર પછી મેં હિંગ, થોડીક રાઈ, હળદર આ બધી જ વસ્તુ એડ કરી દીધી. અને ત્યાર પછી મેં ટામેટાં અને મરચાંનો આ રીતે વઘાર કરી લીધો.
તમે આદુ મરચીની પેસ્ટ નાખો તો પણ ખૂબ સરસ લાગે અને આ રીતે મરચાંને કટિંગ કરીને નાખો તો પણ સૂકી ભાજી ખૂબ જ સરસ બને. તો 1થી 2 મિનિટ આ રીતે સાંતળી લીધા પછી જે મારા બટેકા બફાઈ ગયા હતા એને મેં ખૂબ જ સારી રીતે કટિંગ કરી લીધું અને તેને એડ કરી દીધા. ત્યાર પછી ધાણા જીરું પાવડર, થોડી ખાંડ, મીઠું અને લીંબુનો રસ, આમ બધી જ વસ્તુ એડ કરીને ખૂબ જ સારી રીતે હલાવી લીધું અને બધી જ વસ્તુને મેં છે મિક્સ કરી દીધી. મિક્સ કરતાં પહેલાં મને યાદ આવી ગયું કે શિંગદાણાનો ભૂકો છે એ પણ ફ્રીજમાં પડ્યો છે, તો તેને પણ હું કાઢી લઉં. તો ફ્રીજમાં નહોતો પણ ખાનામાંથી મને મળી ગયો, તો થોડોક શિંગદાણાનો ભૂકો પણ એડ કરી દીધો અને બધી વસ્તુ ખૂબ જ સારી રીતે મિક્સ કરી લીધી અને આપણી સૂકી ભાજી બની ગઈ પરફેક્ટ. બધા બનાવતા હોય પણ અલગ અલગ રીત હોય, તો મેં આ રીતથી બનાવી છે અને ઉપરથી થોડાક ધાણા પણ એડ કરી દીધા. મારી સૂકી ભાજી બનીને અહીંયા રેડી છે.
તો આપણી ફરાળી થાળી થઈ ગઈ છે સરસ રેડી. અને આજે તો છે ને બધી વસ્તુ હેલ્ધી છે. જો સલાડ, મરચું છે તળેલું થોડુંક જ લીધું છે, દહીં હેલ્ધી છે. આ સલાડમાં તે કેરીને ચીબડું બે નાખ્યું છે ને?
નહીં, નકરું ક્યાં, ખાલી કેરી.
ખાલી કેરી જ છે? ઠીક, આ તો આ કેરીનું છે, એમાં ગોળ ને એવું બધું નાખી દીધું છે અને સૂકી ભાજી, બસ એટલી જ વસ્તુ છે. એટલે આપણે આજે તળેલું કે એવું કોઈ વસ્તુ નથી કરી, બસ આવી હેલ્ધી વસ્તુ જ કરી છે ખાલી સરસ સરસ. છે હું ને ધર્મ ને મમ્મી અમે ત્રણે બેસી ગયા છીએ ફરાળ કરવા. ધર્મભાઈને રોટલી ને દહીં, કા ધર્મભાઈને એટલી વસ્તુ.
ઓલી છાશ નાખી છે આમાં.
કાંઈ નહીં, ચાલો ફરાળ કરી લઈએ પહેલા. ને આજ તો વરસાદ વાતાવરણ અત્યારે બંધ થઈ ગયો છે, પણ આવે ને જાય આવે ને જાય એવું ચાલુ રહે છે.
અલે આ નીલને ઓલાને આમાં આ ધાર્મિક ક્યાં ગયા?
કોને? ધર્મને ડોકિયા કાઢ્યા કરે વરસાદ એવું થાય છે. જો મેં કરી લીધા દીવાબત્તી અને હવે અમારા નીલભાઈ કરે છે નાળિયેર, નાળિયેર વધેરે છે. નિરાયતે નિરાયતે. તો ગાઈસ જો વાગી ગયા છે 7:30 ને અમારી ટીવી ચાલુ થઈ ગઈ છે. એક ભાઈ ખાય છે ડ્રેગન ફ્રૂટ. ભાઈ અરે અરે પેન્ટ ગંદુ થયું, કાંઈ વાંધો નહીં, હાલ હવે. અને એક ભાઈ અહીંયા જો મંકી મોઢામાં નાખે છે, બધુંય મોઢામાં નાખે, પછી એમ કે મને પેટમાં દુખે, બરોબર ને? હા. અને મમ્મી શું કાપે? કંટોલા. કાલની તૈયારી,
કાલ ને આ પછી મેં બગડી જાય ને તો સુધાર નાખું, કોક હોય તો
પણ કાલ તો રવિવાર છે, કંટોલાનું શાક કરશું.
ભલે ને કરીને કાંઈ પણ બગડી જાય છે એમ.
ઠીક, હા હા, ઓકે. અને અમારે જો અહીંયા રસોઈ થઈ ગઈ છે શરૂ. ચાલો તમને બતાવું કે આજે શું શું છે. તો જો સૌથી પહેલાં તો છે જે લોકો નથી રહ્યા અગિયારસ એના માટે તુરિયાનું શાક અને રોટલી સરસ મજાનું જો ચડવા જ આવી ગયું છે. એક બાજુ મુકાઈ ગઈ છે ચા, ચા તો અમારે ઓલવેઝ હોય રોજ. અને ત્યાર પછી છે અહીંયા મોરૈયાની ખીચડી, એ તે છૂટી જ બનાવી દીધી છે, કુકરમાં નથી બનાવી. બસ હવે એક રસ થાય ને પછી કંઈક મસ્ત લાગે. સેજ હળદર ઓછી લાગે, હાલો થોડીક નાખી દઈએ.
મસ્ત બનાવી દઈએ. અને આમાં બંધાઈ ગયો છે રોટલીનો લોટ. આ બધી વસ્તુ થઈ ગઈ છે. ને આજે તો મેહુલ ઘરે ન થવાની, મોડા વરસ, તો એનું તે ટિફિન જશે, એટલે અમે આજે થોડાક વહેલા ફ્રી થઈ જશું સરસ. ને પપ્પા તો ઘરે આવવાના છે, પણ વરસાદ એટલો છે ને ક્યાંય બહાર જવા જ નથી દેતો, ચાલવાય નથી જવા દેતો ને કાંઈ નહીં. હવે વરસાદ તો છે ને થોડોક બંધ થાય તો સારું એવું થઈ ગયું છે. કાંઈ નહીં, ચાલો ફટાફટ હવે રસોઈનું કામ કમ્પ્લીટ કરીએ અને ફ્રી થઈ પાછા. ચાલો તો જો મારી ડીશ તો છે હજી ખાલી. શું લેવાનું છે? નીલભાઈએ મોરૈયાની ખીચડી લઈ લીધી છે અને અમે બનાવી છે એના સાથે ફરાળી કઢી. મમ્મી વઘારતા હતા પણ એ તો વીડિયો લેવાનું ભૂલાઈ જ ગયું કા.
હું લેસ હા હાલે તો આમ
દહીં બટા થોડુંક નાખજે. અને પપ્પા ચોળીને ખાય છે કેમ પણ તુરિયાન શાક.
અવળું
દેશી ખાણું.
હા, એમ દેશી દેશી ખાણું છે. ધર્મભાઈ હાલો ખાવા, ચાલો જમવા, જમવા આવો,
વિડીયોમાં વચ્ચે ન બોલ. કાનમાં ગોગીરો કાનમાં.
જમવા આવો.
મારે ઊભું થવું છે અને આટલા બધા વાટકા મૂક દે ને તાર પપ્પાને દૂધ દઈ દે.
કેમ?
આટલા બધા કેમ લીધા?
તો ચાલો હવે જો આપણે ફરાળી કઢીને ખીચડી બનાવી છે, થોડુંક આરોગી લઈએ. મસ્ત સરસ મજાનું.
હું ખાયો.
નીલ રમે છે અમારે સંતાકડો દા અને અમારે ધર્મભાઈ સંતાઈ ગયા છે અહીંયા. જો નહીં દેખાય, એ નહીં દેખાય જો.
66 67 59 આ 59 60 આવું છું.
ઓકે આવો, કોને ગોતવા જશો?
બાને હાલો.
તું સંતાકડો દા રમશો?
જો મળી ગયા.
અંધારામાં નહીં દેખાય. અમારે બા અહીંયા હંતાણા હતા, નીલ ગોતતો તો.
જો હાલો બાનો વારો હાલો તો
કપડા જો આજે તો સુકાણા જ નથી જરાય.
તમે ત્યાં જાજો, અમે ગમે ત્યાં હંતાઈ
એમ નહીં, તમે સંતાઈ જાઓ, બા ગોતવા આવે. હાલો
હા તે અમે જેમ પેલા થપ્પો થાય તો બા હોલમાં લાઈટ બંધ કરી દો ખોટી બાળ.
અહીંયા બંધ કરી દીધી એટલે એક તો રાખ.
હા ખાલી એક રાખ.
હા ઓકે.
હાલો દાદા બધા ગમે ત્યાં.
તો નીલને છે ને દુકાને જાવું તું દાદા સાથે, ધર્મ નહીં જાવું તું. ધર્મ એ તો બઘડાટો કર્યો, વાત જવા દ્યો, કેવો રોવે. એ રાડું નાખો માં, કેવો રોવે કેવો રોવે, બઘડાટો કર્યો હો. તે મમ્મી કે હું તમને સંતાકડો દા રમે એટલે રમે છે. એ સંતાઈ જા જલ્દી, અહીંયા સંતાઈ જા ની, હાલામાં હાલામાં હાલામાં, કોઈને નહીં કેતો, કોઈને કેતો જ નહીં.
ક્યાં જાય છે?
બાય.
હાલામાં સંતાઈ જા, લેને જલ્દી.
ના નથી થઈ ગઈ.
ક્યાં ગયો હશે?
તઈ ક્યાં જવું છે?
ક્યાં ગયો હશે? ક્યાં ગયો હશે?
બાય ગોટા.
સંડાસમાં નહીં હોય ને, આ સંડાસમાં લાઈટ કરવા દે તો. ક્યાં ગયો ક્યાં ગયો છે?
નહીં નહીં, ટોયલેટમાં ન હોય કે નહીં, ટોયલેટમાં ન હોય કે.
ક્યાં ગયો? લાગ્યો મારે રૂમમાં જોઈ આવું.
ચાલો, એ સંતાકડાની મજા લઈને આપણે આપણું કામ કરવું.
ક્યાં ગયો? ક્યાં ગયો છે?
ગોકીરો હો પણ ધર્મનો.
ક્યાં ગયો છે? જો રહ્યો, થાપો થાપો થાપો.
આયો.
જો હાલો.
बारिश इतनी हो रही है कि मैंने यहाँ पर पर्दे भी બંધ કરી દે है. બહુ જાજો વરસાદ પડે છે હો, પણ પડદાને બધું બંધ કરવું પડ્યું જો અહીંયા ગેલેરીમાં. અને પડે છે એટલો સરસ, બહુ તમને આમાં નહીં દેખાતું હોય, નો જ દેખાય. અવાજ સંભળાય તો સાંભળો હવે જરાક. તો ગાઈસ, વરસાદ બહુ જ પડે છે, વધારે પડતો પડે છે. ભાદરવા મહિનો તો કેવો હોય કે આપણે છે ને બધી વસ્તુ, દિવાળીનો સામાન ને એવું બધું હોય ને, થોડું થોડું ધીમે ધીમે તપાવતા હોય, કેમ કે દિવાળીનો સમય આવે એટલે અમુક એવી વસ્તુ હોય જે તપાવવા નાખતા હોય. પણ હવે ખબર નહીં, હવે ભાદરવા મહિનામાં વરસાદ આવે છે તો એ ચોમાસું છે તો આવે, બીજું તો શું હવે. પણ બહુ વધારે આવે છે અત્યારે તો. મેં નીલને કીધું તો આપણે સોડા લેવા જાશું, મને કે ચાલ જઈએ. હવે આટલા બધા વરસાદમાં તો ક્યાં જવું મારે? કાંઈ વાંધો નહીં, ચાલો હવે નહીં જવાય વરસાદમાં તો. વરસાદ એ જોરદાર આવે છે, મસ્ત ઠંડો ઠંડો પવન પણ આવે છે. તો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. મળીએ પાછા નવા બ્લોગમાં. <laughs>